જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરો મંજૂર કરાયા. ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા પંચાયતના પ્રમુખ અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સભા ભવન ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લાના વિવિધ વિકાસના કામો અને મહત્વના ઠરાવોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ સભાની વિગતો આપતા જણાવ્યું હતું કે જિલ્લાની 545 ગ્રામ પંચાયતો પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને આરજીએસએ યોજના હેઠળ 17 ગ્રામ પંચાયત મંજૂર થયેલ છે. આ પૈકી સીડીપી 5 યોજના હેઠળના રૂપિયા 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજથી સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી છે. વધુમાં જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત 212.77 કરોડના કુલ 185 રોડનું ટેન્ડર થયું છે, જે પૈકી 173 રોડ માટે સરકારશ્રી તરફથી ટેન્ડર મંજૂર કરવામાં આવ્યા છે. હાલ 95 રોડના કામના વર્ક ઓર્ડર ઇસ્યુ કરી દેવાયા છે. આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળ 22 કામો તથા બજેટ લંપ યોજના હેઠળ 7 રિસર્ફેસિંગ રોડના કામોને પણ બહાલી આપવામાં આવી છે. જિલ્લાના ગ્રામ વિસ્તારોમાં માળખાગત સુવિધાઓ વધારવા માટે પણ મહત્વના નિર્ણયો લેવાયા છે. જિલ્લા પંચાયત હસ્તકની 16 આંગણવાડીઓ, 6 દૂધ ડેરી બિલ્ડિંગ, 8 શાળાના ઓરડા અને 5 ડ્રેનેજ લાઇનના કામો ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી મંજૂર કરવામાં આવ્યા છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. આ વિકાસના કામો ઉપરાંત સામાન્ય સભામાં એક રાજકીય અને આર્થિક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારત સરકારે લીધેલા નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાના પરિવર્તનકારી નિર્ણય બદલ અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. આ જીએસટી રિફોર્મ્સ ખેડૂતો, એમએસએમઈએસ, વિદ્યાર્થીઓ, મહિલાઓ, યુવાનો અને મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે. તે બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલાજીને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતની આ સામાન્ય સભાના લેવાયેલા નિર્ણયો ભરૂચ જિલ્લાના વિકાસને વધુ ગતિ આપશે.
આજ રોજ ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. એ સામાન્ય સભામાં આજ સુધીની જે ભરૂચ જિલ્લામાં સામાન્ય સભા થઈ હશે એના કરતાં પણ ઐતિહાસિક કામોને મંજૂરી આપવામાં આવી છે. સૌથી વધારે કામોને મંજૂરી આપવામાં આવી છે. આજે ભરૂચ જિલ્લાની 545 ગ્રામ પંચાયત પૈકી સીડીપી 5 યોજના હેઠળ 149 ગ્રામ પંચાયત અને 17 ગ્રામ પંચાયત આરજીએસએ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી 5 યોજના હેઠળ 16.50 કરોડના 67 ગ્રામ પંચાયતના ટેન્ડરને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે અને એને બહાલી આપવામાં આવે છે. સાથે સાથે બાકી જે રહેલી ગ્રામ પંચાયતો છે એને પણ ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયામાં છે, બધી જ ટૂંક જ સમયમાં એને વર્ક ઓર્ડર આપવામાં આવશે. સાથે સાથે ઐતિહાસિક કહી શકાય એવો નિર્ણય ને આ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી આજે અંદાજિત 212 કરોડ પોઈન્ટ 87 કરોડના કુલ 185 રોડનું સામાન્ય સભાએ ટેન્ડર પાસ કરેલું છે અને તે પૈકી 173 રોડ માટે સરકારશ્રીની ગ્રાન્ટમાં ટેન્ડર મંજૂર થઈ આવેલ છે અને એ પૈકી 95 રોડ કામના આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે અને 78 રોડના કામ ડિપોઝિટ લેવલ પર છે. ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથના પણ 22 કામો અને બજેટ લેમ્પ યોજના હેઠળ 17 રિફ્રેશિંગ રોડના કામોને પણ બહાલી આપવામાં આવી છે. મિત્રો, એ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે ખેતીવાડી હોય કે શિક્ષણ હોય કે આરોગ્ય હોય, એ દરેક વિસ્તારમાં આજે કામોને મંજૂરી આપવામાં આવી છે. આવનાર ટૂંક સમયમાં જ જે અમે બજેટમાં લીધું હતું કે આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જેવી રીતે શોપિંગ સેન્ટરોથી માંડીને રેસ્ટ હાઉસથી માંડીને જિલ્લા પંચાયતની આર્થિક મજબૂતી કેમ વધે એના માટેના કામોને ટૂંક સમયમાં જ બધા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ જિલ્લા પંચાયત આજની જે સભા છે એમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 22 તારીખે જે એના પહેલા જે લાલ કિલ્લા પરથી દેશવાસીઓને વચન આપ્યું હતું કે હું દિવાળીની તમને ગિફ્ટ આપીશ, અને એના અનુસંધાનમાં વચન પાળીને આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ 22 તારીખે પહેલા માતાજીના નોરતે ભારતવાસીઓને જીએસટીના જે 4 સ્ટેપ હતા એના 2 સ્ટેપ કરી અને આ આપણે ભારતની જનતાને બહુ મોટી રાહત આપી છે. અને એના કારણે જીએસટીના 2 સ્લેબ થવાને કારણે અને જીએસટી ઘટાડાને કારણે 1 રૂપિયાથી લઈ અને 3 લાખ રૂપિયા સુધીનું સસ્તું થવાનું છે અને એનો લાભ આમ ભારતની જનતાને મળવાનો છે. અને એના કારણે જે વેપારીઓ છે એમાં પણ ખુશીની લાગણી છે. ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, ખેડૂત હોય કે કોઈ પણને આ જીએસટીના ઘટાડાથી એટલો બધો લાભ મળ્યો છે કે જાણે આજે ભારત દેશમાં એક દિવાળી જેવી રીતે રામચંદ્ર ભગવાન આવ્યા હતા અને જે અયોધ્યામાં જે દિવાળી ઉજવાઈ હતી એવી રીતે સમગ્ર ભારતમાં એક લહેર ખુશીની ફરી વળી છે. અને એના માટે અમે અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો અહીંથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજની સામાન્ય સભા સર્વાનુમતે વડાપ્રધાનશ્રીનો અને સરકારનો આભાર માનતો અમે સર્વાનુમતે ઠરાવ પસાર કરીએ છીએ. અને સાથે સાથે જે કંઈ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનવાના છે એ ભરૂચ જિલ્લામાં પોતાના 100 ભંડોળમાંથી જિલ્લા પંચાયત નહીં કે પીપી ધોરણે પોતાના 100 ભંડોળમાંથી એટલા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ કરવાની છે. અને એ સિવાયના નર્મદા કિનારાના વિકાસ માટે અને એવી અસંખ્ય જે લોકોની સુવિધા માટે આજની સભાએ જે બધા કામ મંજૂર કર્યા છે. આવનાર સમયમાં આ ભારતીય જનતા પાર્ટીનો એક ચૂંટણી હોય કે ગમે તે હોય, પણ આ માનવીનો, છેવાડાના માનવી સુધી એનો લાભ પહોંચવાનો છે. અને એના કારણે આજ જે છેલ્લા 15 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ભરૂચ જિલ્લામાં શાસન નહોતું, પણ જે 5 વર્ષનો ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસ કર્યો છે, રોડ રસ્તા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, નર્મદા પરિક્રમાવાસીની સેવાનું હોય, નર્મદા કિનારાનો વિકાસ હોય કે કૃષિ હોય કે પછી આરોગ્ય હોય કે શિક્ષણ હોય કે આઈસીડીએસ, કોઈ પણ વિસ્તારમાં સમૂહ વિકાસ ભરૂચ જિલ્લાનો થવાનો છે. જેવી રીતે અમે પહેલા પણ કીધું હતું કે ભાગ્યું ભાગ્યું ભરૂચ નહીં, પણ હવે આ જે કામો વિકાસના થવાના છે એનાથી એક ભરૂચ જિલ્લો હર્યું ભર્યું ભરૂચ બનશે. અને હું ખાતરી સાથે કહું છું કે ભરૂચ જિલ્લો પંચાયત આ ગુજરાતમાં એક મોડલ જિલ્લો બનશે. અને એના માટે હું માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે એમની કાર્યક્ષમતા અને એમની દીર્ઘદ્રષ્ટિને કારણે આ બધું શક્ય બન્યું છે. અને એમાં પણ જે મારી આ જિલ્લા પંચાયતના સભ્યો છે, ચેરમેનશ્રીઓ છે, જિલ્લા સંગઠન છે, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આ બધાનો તમામ સહકાર જે અમને વિકાસના કામમાં મળ્યો છે, એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.